તળાવ બ્યુટિફિકેશનના નામે કરોડોના કોન્ટ્રાક્ટ કોના ખાતામાં જાય છે તેવો સવાલ વોર્ડ નંબર દસના હાર્દિક આમોદિયા દ્વારા કરવામાં આવ્યા હતા. વોર્ડ નંબર દસના હાર્દિક આમોદિયા દ્વારા વાસના તળાવની પરિસ્થિતિ જોતા મહાનગરપાલિકા પર ગંભીર સવાલો ઉઠાવવામાં આવ્યા છે. મહાનગરપાલિકા તળાવના બ્યુટિફિકેશનના નામે ટેન્ડર તો બહાર પાડી દેવામાં આવે છે, પણ પૈસા પણ ફળવાઈ જાય છે. વાસના તળાવની દયનીય હાલત જોઈને ત્યાંના રહેવાસીઓ ત્રાહિમામ પોકારીને વોર્ડ નંબર દસના કોંગ્રેસ પ્રમુખ હાર્દિક આમોદિયાનો સંપર્ક કર્યો હતો અને જલ્દથી જલ્દ આ તળાવની સાફ સફાઈ થાય તેવી માંગ કરવામાં આવી હતી. આ તળાવની બાજુમાં સ્કૂલ ઘર આવેલું છે, જેનાથી વિદ્યાર્થીઓને તળાવમાં પડી જવાની પણ બીક ત્યાંના રહેતા રહેવાસીઓને સતાવી રહી છે. તળાવની આજુબાજુમાં ફેન્સિંગ પણ નથી. તળાવ મગર હોવાથી લોકોને ભયના માહોલમાં જીવવા મજબૂર બન્યા છે. અહીંના તળાવની બાજુમાં બનાવેલી ગટરની ચેમ્બરનું ઢાંકણું પણ ખુલ્લી હાલતમાં જોવા મળ્યું છે. થોડા દિવસ અગાઉ અહીંયા એક વ્યક્તિનું ગટરમાં પડી જવાથી મોત નીપજ્યું હતું, પરંતુ મહાનગરપાલિકા ખાલી મલાઈ ખાવામાં મસ્ત હોય તેમ વોર્ડ નંબર દસના કોંગ્રેસ પ્રમુખ હાર્દિક આમોદિયા દ્વારા કોર્પોરેશનના અધિકારીઓ પર અને કોર્પોરેટર ઉપર અને ધારાસભ્યો પર ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા હતા અને જો આ તળાવનું બ્યુટિફિકેશન નહીં કરવામાં આવે તો વોર્ડ નંબર દસના કોંગ્રેસ પ્રમુખ હાર્દિક આમોદિયા દ્વારા ગામના લોકો દ્વારા આ જગ્યાએ ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી છે.
ત્રીસ વર્ષથી આ વાસણા તળાવ કિનારો છે અને હું ત્રીસ વર્ષથી હેરાનગતિ ભોગવું છું. ભાજપના કોર્પોરેટર અને આ તે બધા આવે છે, પણ ખાલી દૂરથી જ જોઈને જતા રહે.
શું તકલીફ પડી રહી છે દાદા?
ગંદકી, ગટરોનું પાણી જોઈન્ટ કરેલું છે આમાં. સુનિલા શુક્લ અને આ વસંત પટેલ હતા ત્યારનું.
તો આ તમારું ઘર બાજુમાં આવેલું છે, કેટલી તકલીફ પડે છે? નાના છોકરાઓ આવતા આવતા
એટલે હું અહીં આખો દિવસ બેસવું પડે છે.
કેટલી કેટલી બદબૂ મારી રહી છે? આપણા રહેવા કેવી પરિસ્થિતિ છે?
શું શું કરવાનું? ના છૂટકે તો વેચીને કંઈક જતા રહીએ એવું લાગે મારે.
બાજુમાં સ્કૂલ પણ આવેલી છે, વિદ્યાર્થીઓ ભણે છે, કેટલી તકલીફ પડે રહી?
હા, એ સામે છે જ ને. ત્યાં હમણાં દેવનગરનો એક ભાઈ મરી ગયો ને.
શું કાર્યવાહી થવી જોઈએ? શું માંગ છે દાદા?
હે, બસ આ બધું બંધ થવું જોઈએ.
શું માંગ છે? શું નામ છે આપનું?
દલસિંહભાઈ વાઘજીભાઈ બારિયા.
આ વાસણા ગામનું તળાવ છે, સામે જ મારું ઘર છે કૃષ્ણબાગ સોસાયટીમાં, એ સોળ નંબર. સવારમાં અહીંયા આગળ ઊભા હોઈએ ને તો ઊભું રહેવાનું ગમે નહીં આપણને, એટલી ગંદી ગંધ મારે છે. એવું લાગે છે એમ ગટરનું ઢાંકણું કોઈ ખુલ્લું મૂકી છે.
કોઈને રજૂઆત કરી હતી આના માટે? રજૂઆત કરો.
ચાર પાંચ વાર અમે મેં પોતે પર્સનલી અરજી આપેલી છે કોર્પોરેશનમાં પોતે, પણ તંત્ર હલતું જ નથી આ વસ્તુ લઈને. બ્યુટિફિકેશન આનું પાસ થયેલું છે નકશા પ્રમાણે. જોવા જઈએ તો આ તળાવ બ્યુટિફિકેશનમાં બોલે છે, પણ આ જગ્યાએ તમને કોઈ જગ્યાએ તમે પોતે વિડીયો ફેરવી જુઓ, બ્યુટિફિકેશન દેખાય છે? એ કોઈ જગ્યાએ છે જ નહીં બ્યુટિફિકેશન.
શું માંગ શું છે?
આ ખરખું કરે, સારું કરે અને વ્યવસ્થિત કરે, લોકો આવી શકે, બેસી શકે, સિનિયર સિટીઝન અહીં ફરી શકે, તો કંઈક સારું કરે આયોજન, જેમ બીજા તળાવોનું કર્યું છે.
શું નામ છે આપનું?
અમિત કુમાર.
આ વાસણા તળાવ આવેલું છે, જે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ત્રીસ વર્ષથી આજુબાજુ રહેતા જનતા હેરાન થઈ રહી છે. કેટલી રજૂઆત કરી કોર્પોરેટરોને, ધારાસભ્યોને, તો આજે જે કરોડો રૂપિયા જે બ્યુટિફિકેશન માટે તળાવમાં વપરાઈ રહ્યા છે, તો એ પૈસા જાય છે કઈ? આજે એવું કહેવા ત્યાંના નાગરિકે એવું કીધું કે ભાઈ, છ સાત મહિના પહેલાં આ તળાવની સાફ સફાઈ થયેલી. અને બીજી વસ્તુમાં એવું છે કે હમણાં ઉત્તરાયણ પહેલાં જે આગળ ગટર લાઈન તળાવમાં જોડેલી છે, એ ત્યાં જ વ્યક્તિ પડીને મૃત્યુ પામી ગયો. તો આ બધું જે વેરો ઉઘરાવો છો, તો વેરાનું વળતર કોર્પોરેશને જ આપવું જોઈએ. આજે ત્રીસ ત્રીસ વર્ષથી તમને ખોબે ભરીને વોટો આપ્યા છે, તો તમારે જનતાને હાલાકી ના પડે એનું બી ધ્યાન રાખવું જોઈએ. અને સામે શ્રી કૃષ્ણ વિદ્યાલય આવેલી છે. આજે જુઓ કે આજે ત્રીસ વર્ષ થઈ ગયા, આજે ત્રીસ વર્ષથી રેલિંગ નથી વાગી. તો સમજો કે છોકરાઓ રમતા રમતા બી અહીંયા આવીને પડી જાય તો મૃત્યુ પામે, કંઈ અકસ્માત થાય. હમણાં થોડા દિવસ પહેલાં મગરનો ઉપદ્રવ હતો કે ત્યાં લોકો જ્યાં બેસે છે ત્યાં મગર નીકળ્યો હતો. તો મગર નીકળ્યો તો આ આ મને એવું લાગે છે કે ભાજપના લોકો જાડી ચામડીના મગર થઈ ગયા છે કે જનતાને મુખ જાણી જોઈને મારવા માટે મોકલતા હોય એવી એવી રીતના કૃત્ય થઈ રહ્યું છે. તો તાત્કાલિક ધોરણે આ જે કે કોન્ટ્રાક્ટર હોય, જે તે ધારાસભ્ય અકોટા વિધાનસભામાં આવતા, આ જગ્યા પર આવવું જોઈએ અને તાત્કાલિક ધોરણે આનું નિવારણ લાવવું જોઈએ. કારણ કે આ જે એટલી ગંદકી છે કે દુર્ગંધ આવી રહી, તો આજુબાજુના રહેવાસી એવું કહી રહ્યા છે કે હવે અમારે રજૂઆત કર્યા છતાં બી નહીં સાંભળતા, અમારે મકાન વેચીને બીજે કશે જતું રહેવું પડશે, એવી જનતા માગ કરી છે. તો વહેલી તકે આનું નિરાકરણ લાવવું જોઈએ. બાકી કોંગ્રેસ પાર્ટી ચલાવી નહીં લે અને દિવસે દિવસે જે બી આ જે લોકો મરી રહ્યા છે એ એનું બી ધ્યાન રાખવું જોઈએ અને આનું નિરાકરણ જલ્દી આવવું જોઈએ, નહીં તો આગળના દિવસમાં અમે આંદોલન કરીશું.